એટલે માં જગદંબાથી કંઈ આપણાથી બોલાય નહીં, પણ કોઈ એવા તત્વ હોય કે જે માં વિશે બોલી દે છે તો એના માટે હું ક્ષમા માંગુ છું એક આયરની દીકરી તરીકે. હા,
મિત્રો, આ આહિરની દીકરી કેવી સરસ વાત કરી રહી છે અને આહિર સમાજ પણ એ જ કહી રહ્યો છે કે આ ગીગાભાઈ ભમર જે બોલ્યા તે તેમનાથી ભૂલથી બોલાઈ ગયું છે અને એમાં આખો આહિર સમાજ ખરાબ થઈ જતો નથી મિત્રો. પણ મિત્રો, અમુક અમુક લોકો નફરત ફેલાવવામાં જ માનતા હોય અને આવા નફરત ફેલાવનારા વ્યક્તિઓ જેવા તેવા વિડીયો મૂકી અને સોશિયલ મીડિયામાં પોતાની નામના કરવા માટે મથતા હોય છે મિત્રો. ત્યારે મિત્રો, આ આહિર દીકરીને એકવાર જરૂર સાંભળો મિત્રો, કેમ કે મિત્રો આ આહિર દીકરી કેવી સરસ વાત કરી છે. એણે દેખાડી દીધું છે મિત્રો કે આને કહેવાય ખાનદાની મિત્રો, આને કહેવાય ખાનદાની. આપણે આ વિડીયો જરૂર જોશો મિત્રો, પરંતુ એની પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં તમે આ આહિર દીકરી વિશે શું માનો છો એ જરૂર લખજો મિત્રો.
તું તો માં છો અને તારા પગ પકડી માં અમે, એટલે તું અમને ક્ષમા કરજે. અને કોઈ એવી અવળી વાણી હોય, અવળી બુદ્ધિ હોય તો માં એને પાછા તું રસ્તે વાળજે. હા, કારણ કે ક્ષત્રિયનો દીકરો હોય, દરબારનો દીકરો હોય, કાઠીનો દીકરો હોય, આયરનો દીકરો હોય, રબારી હોય કે ભરવાડ હોય, આપણે બધા એક છીએ બાપ.